એલા રૂપાળા, તને ખબર છે કે નહીં?
હા. ના.
અલ્યા રાતે સમનાબાનીએ સોડી થી.
ના હોય.
તાર શું કેવી સોરી એટલે આખી દુનિયામાં ચાય ના હોય એવી ચોરી થઈ છે.
કેવી થઈ?
એમ વળી ચેવી ચોરી થઈ?
અલ્યા હોનું પૈસા ને એ બધું તો ઠીક છે, ખાટલા ને ગોદડા લઈ ગયા પર હું.
હા, ના હોય, એ લઈ ગયા?
તાર શું ઓલા ઈ લઈ ગયા ને. ખાટલા ને ગોદડા તો બરોબર છે, અગવા જવાનું ડબલું પડ્યું હતું ને ઈ લઈ ગયા હે.
હા, એ વાત આ બરાબર છે ચોર હે.
ના હોય.
તાર શું કાકા ના ભાઈ, પણ તમને એક બીજી વાતની ખબર નહીં હોય, એક વસ્તુ ના લઈ ગયા.
કાકાના
ચેવા ફોન કહેવાય સોર, એક વસ્તુ ના લઈ ગયા,
એ વળી શું ના લઈ
શું ના લઈ ગયા?
ફોન ના લઈ ગયા.
ના હોય.
તાર શું ફોન તો સમનો બાદ વાત જોતા હતા.
ઈચમ ના લઈ જાય ફોન? ના, ફોન તો તું હે વડા.
અલા ચપ,
તો ફોન લેવા આવ્યો તો તમને પણ ખબર ના પડી કે ચોર આવ્યા ઘરમાં.
અલા ઓ એ ખરું. અલ્યા ઓલો ગફુરો અહીંયા શું કરે રહ્યો? એ ગફુરા અહીંયા અહીંયા અલા.
એટલે આ શું થયું ગામમાં નવા જોનું?
અલ્યા તને ખબર નથી મોટા અલ્યા ચોરી થઈ છે અલ્યા મોટા મોટી. હે એ તો બધું ઠીક છે, તારે ઓલું બખડ જંતર થઈ ગયું મટ્યું કે નહીં?
હા હા, એટલે આ બધું મટી ગયું. 1.5 લાખ નો ખર્ચો કર્યો છે.
ઓવે ઓપરેશન કરાવ્યું એમ?
ઓવે,
એટલે શું થયું તું?
બરોબર.
આ મારે જીબી છે ને આગા પાછી થઈ જતી.
એમ
ઓવે, 90% સારી થઈ ગઈ છે, હવે 10% ખરાબ રહી છે.
ઓહો હો, તો 100% તો ચેવું કરતો હતા.
100% હોત તો શું હતું? આ તો 100% કેમ થતું છે?
એટલે આ ઓલો સકડો છે મેડે ફાટ ફાટ ફાટ, હવે આમ બાબુ ચાલી જ જાતું, બંધ જ ના થાતું.
હા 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 હા, બોલે
અરે અરે અરે,
હવે તો કમ્પ્લીટ થઈ ગયું ને?
હા, હવે તો કમ્પ્લીટ થઈ ગયું, ખાલી 10% ખરાબ છે.
એ તો બધું બરોબર, પણ આજુબાજુ વાળા હુતા સી કે છે?
હવે તો એટલે હું સીટ માથબાન વાડામાં દઈને પૂર્યું છું, નકે તારા ઘરે હોય ને તને તો સેકન્ડ ને સેકન્ડ પાદણ આવતું. અને હું હે ને ઓલું બુલેટ કેવું હેડે ફાટ ફાટ ફાટ, આવી રીત બાપુ જાતું હતું ખટાખટ.
આમ પણ તું કાદો ખરી ને ઘોડે.
હવે
એને પરખા એ બધું ઠીક છે, પણ લે પણ થોડોક છેટો બે, થોડોક અહીંયા બે, બસ એટલે બે.
હા, હમ
હે લ્યા આ ચમ આવી ભાષા આવે?
હમ
ઘડીક ઘડીક ખારી આવે હે ને ઘડીક ઓલી આવે હે ને ઘડીક ઓલી આવે હે ને, ચમ એવી ભાષા આવે?
ઉભો રે, ઉભો રે.
એ તું ખાય શું એવું એવું
અલ્યા
જો એમાં લેબડો ખાઉં તો ખારી બાસ આવે, અને ફૂલો ખાઉં તો સારી બાસ આવે.
ખા ઈ પ્રમાણે ભાષા આવે એમ ને તારે?
ઓવે
લેબડો કાયો ફોળી જેવી આવે.
ઓવે,
એટલે તો ચિયો ગેસ કાઢે છે.
એટલે ઓલો પીએનજી રાધન ગેસ આવે ને હીરોય ગાઢો છું.
એમ કે ને રાધણ ગેસ કાઢે છે.
હા, હીરોય.
આપણો બાટલો લઈ જતા ને ઘર પડ્યો ઈ.
હો, અલા અબિયાલા દિલા સાદબા નરેશગન એનો ગેસ ભરીને આવરો છું.
મારો પડા પડ્યો લેતો જતા ભરી આલજે ને
હો, તું તાર ભરી નાખીશ, ટકો ટક ભરી નાખીશ.
એમ ને.
એટલે મારે એક પડ્યો છે બાટલો.
એવું એમ?
હોવે,
હો, તો ભરી નાખશે, આપણે કોઈ વાંધો નહીં.
પણ એમાં એક પ્રોબ્લેમ છે, એમાં નળી નથી લ્યા.
શું પ્રોબ્લેમ છે? એટલે એમાં શું ચિંતા કરવાની, હું ખાલી બાટલામાં જ ભરી બેસ ને આ આપું તો ભરી દાશે.
હા તો બરોબર. પછી કેટલો બાટલો કેટલો ભરાય એમ?
હો, અલ્યા ટકો ટક.
કેટલા દિવસના કેટલા ભરવા જ ભરાય?
ટકો ટક એમ.
અલ્લા અનલિમિટેડ જેટલા ભરવા એટલા, ફૂલો ફૂલ. હો.
હમ.
એ લ્યા, એ બધું ઠીક છે
ચમ ગધાય આવું મારું બધું.
હા,
ગફુરા, પણ આજ શું ખાઈને આવ્યો હતો તું આ?
અલ્યા પોડા રેંગણા શાક ખવરાઈ ગયું છે.
પણ આજ તો જબર ઘટાય પડા કે.
હોય અલા પોડા રેંગણા શાક ખાઈ ગયો તો.
પણ એવું ના ખાવું, તને ખબર તો છે આવું બધું.
અલા પણ રોટલી બનાવી હતી ને પોડા, ચેવું મસ્ત બન્યું તું, મજા આવી ગઈ બસ.
તેમાં આજ આટલો બધો વાહરે હરો પોડા.
હોય.
હે કપૂરા, જાવ તો જાવું નહીં, મોડું થતું તાર નહીં.
હા, ના એટલે આપણે શું ઘણા દાડા બધા ભાઈઓ ભેગા થયા છે ને, તો મને એમ કે બે પુત્ર વાતો કરતો હતો.
અમારી દશા લાવે એનું શું?
અલા મારા કામ આવ્યું, હું જઉં.
અલા બેસ બેસ, અલા બેસ
અલા મારા કામ આવ્યું, કામ આવ્યું.
એટલે એમ ના
ઘડીક બેસ, અલા ઘડીક બેસ.
અલા મારા ભાઈ કામ આવ્યું છે.
એટલે ઘડીક ઘડીક.
એલા ગફુરા, વડા તું આ 10% વાળું કાંક કરે રે, ખાટલાની દોડી તૂટી જાય રે.
હા,
તું એવો પાદરો પડા, ડગલો બગડો મરવરાય મરવરાય,
અલા પોડા ડગલામાં નથી મજા આવતી.
ડગલું મરવરાય કાંક કર.
ના હા ડગલું નહીં,
ખાટલાની દોડી તૂટી જાય રી, પણ દોડ્યું મહેરબાની કર હવે તો.
આ તો 10% જ હે, વધારે નહીં તો શું દશા લાવે યાર? એટલે આ ગફુરા તું માર ભાઈ જાતો હવે, જાતો હવે, આમાં સહન નથી થતું હવે, આમાં સહન નહીં થાય.
હવે ડગલા મરવરાય કર જા. જા.
તમારે બધાને એક ગેસ નથી ભરી આલવાનો.
એટલે નથી ભરો ગેસ, નહીં ભરો, તું જાય.
કોઈ દાડો નથી ભરાવો તું જાત ભાઈ. એટલે આ ગફુરાનો રોગ મને થઈ ગયો લાગે.
આને વાયર અડ્યો લાગે. આપણે હેડો ને કે આપણે રોગ થઈ જાય. હેડો હેડો.